હલ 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 હલ. અને મરું પણ માગું નહીં અપને તને કે કાજ, પણ આયા તો પરમારથને કારણે મને માગતા ન આવેલા. જો કે આપ તો બધા જાણીતા જ છો, અહીંયા જાહેરાત કરવાનું કોઈ કારણ નથી, બધાય ઘરના છો અને પહેલેથી અમને બધાને ઓળખો છો, અને તોય છતાંય જાહેરાત કરી દેવી છે કે તમે જે કોઈ ફાળો આપશો, તમે જે કોઈ અહીંયા દાન આપશો, જે કાંઈ પૈસા આપશો, તમામે તમામ પૈસા સારા કાર્યમાં વાપરવામાં આવશે, બધા સેવાકીય પ્રવૃત્તિમાં વાપરવામાં આવશે, બધાય ધાર્મિક પ્રવૃત્તિમાં વાપરવામાં આવે છે. તો આપ બધાને વિનંતી છે કે રામદેવપીર બાપા જે અપાવે, ફૂલ નહીં તો ફૂલની પાઘડી આપતા રહેજો. પૈસા ઉડાડવા હોય તો અહીંથી છૂટા પણ મળશે, આપ અંદર આવીને અહીંયા પૈસા પણ ઉડાડી શકો છો. અને અમારા બે ભાઈઓ અહીંથી જોડી લઈને નીકળે છે, તો એમાં ફૂલ નહીં તો ફૂલની પાઘડી જે રામદેવપીર બાપા અપાવે, જેવી શક્તિ એવી ભક્તિ, જે બાપા અપાવે, જે માતાજી અપાવે, જે તમારી કુળદેવી અપાવે, એ ફૂલ નહીં તો ફૂલની પાઘડી આપજો. અને અહીંથી ચાંદરેડિયાથી જો કે આખ્યાન જોવા માટે આવ્યા છે અને અમારા ગ્રુપને ખાસ સાથ સહકાર આપે, ગમે ત્યારે જરૂર પડે ત્યારે અમારે અડધી રાતે કદાચ ફોન કરીને તો આવીને ઊભા રહે એવા અંબિકા ગરબી મંડળ, એમના તરફથી અહીંયા અગિયારસો રૂપિયાનું દાન આપે છે. બોલો અંબે માતની જય. અને કદાચ કોઈ ઘરે હુતા હુતા કદાચ જોતું હોય, આપના પરિવારમાંથી કોઈ આવી શક્યું ન હોય તો આપણે યુટ્યુબના આ આખ્યાન લાઈવ પણ નિહાળવામાં આવે છે, તો યુટ્યુબની અંદર સર્ચ કરજો રાજ રાજ શક્તિ યુટ્યુબ ચેનલ છે, રાજ શકતી સ્ટુડિયો, એમાં આખ્યાન કાલનું પણ લાઈવ હતું અને આજનું પણ લાઈવ છે. તો આપ બધાને વિનંતી છે, કદાચ કોઈ ન આવી શક્યું હોય તો એમને ફોન કરીને અથવા લિંક શેર કરી દેજો. એમાં આપણે આ આજનું રામા મંડળ લાઈવ ચાલુ છે, તો એમાં પણ આપ નિહાળી શકો છો. અને બે ભાઈઓ જોડી લઈને નીકળે છે, ફૂલ નહીં તો ફૂલની પાઘડી યથાશક્તિ પ્રમાણે દાન આપજો અને શાંતિથી આખ્યાન નિહાળજો, આવશે મજા. અને આપણે ટૂંક જ સમયમાં બધા પાત્ર અલગ અલગ લેવામાં આવશે. અને જો કે કાલ પણ જાહેરાત કરી હતી અને આજ પણ કહી દેવી છે કે જ્યાં જ્યાં સેવાનું કામ હોય ત્યાં અમારા એપી ન્યૂઝ તંત્રી એવા અમારા આકાશભાઈ અહીંયા ઉપસ્થિત છે, અમારે હર્ષદભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. બંને ભાઈઓની ખૂબ એવી સારી એવી સેવા છે, વિડીયો ઉતારીને બધા ન્યૂઝમાં પોકાડે છે. એમના તરફથી અહીંયા પાંચસો રૂપિયાનું દાન આપે છે. બાપા કાયમ એમને લીલા લહેર કરાવીને એમની યુટ્યુબ ચેનલ એપી ન્યૂઝ છે, ઇન્સ્ટાગ્રામ પેજ પણ છે, એમાં થાનગઢની બધી અઢળક બધી સમસ્યાઓ હોય, કદાચ કોઈ સારા સમાચાર હોય, કોઈ દુઃખના સમાચાર હોય તો બધા એમાં આવશે. તો અમારા ભાઈને પણ સપોર્ટ કરજો, એમના તરફથી પાંચસો રૂપિયાનું આમ દાન આવે છે. બોલો રામા પીરની જય. અને ગોપાલભાઈ મોરિયા તરફથી પણ પાંચસો એકાવન રૂપિયાનું દાન આવે છે. બોલો મેલડી માતની જય, બોલો રામાપીર.
હાલ. આ પીરો કહી રહ્યા છે કોઈ રણુજાની અંદર હિન્દુમાં હિન્દવા પીર થઈને પૂજાય છે કે જે મારા મક્કાના પીરને નમાયા છે. અજમલ રાજા છે, એમના દીકરા છે રામદેવ વિરમદેવ. પણ હજી કદાચ એમને નહીં ખબર હોય કે આ તો દિલ્હીનો શહેનશાહ અકબર છે, થોડા હિન્દુસ્તાન માથે રાજ કરે છે, છતાં પણ એની સામે આંખ ઊંચી કરી છે. તો લાવ હાલ હાલ મારા બિરબલને બોલાવું અને વીસ સાલનો કરવેરો લેવા મોકલું. હે આજે બાદશાહ બોલાવે બિરબલિયા આવજે રે, આજે બાદશાહ બોલાવે બિરબલિયા આવજે રે. આજે દિલ્હીના દરબાર, આજે દિલ્હીના દરબાર, દિલ્હીના આજે અકબર બોલાવે બિરબલિયા આવજે રે.
આજે બાદશાહ બોલાવે બિરબલ આવ્યા રે. આવ્યા દિલ્હીના દરબાર, આવ્યા રાજના દરબાર. હે આજે બાદશાહ બોલાવે બિરબલ આવ્યા રે. સલામ આલેકુમ બાદશાહ સાહેબ.
વાલેકુમ સલામ બિરબલ.
બાદશાહ,
કેમ બિરબલ?
દિલ્હીમાં શા માટે બોલાવે?
દિલ્હીમાં જ્યારે જ્યારે સંકટ પડે ત્યારે બાદશાહ કોને યાદ કરે? બિરબલને જ યાદ કરે. બિરબલ,
હાજર.
અંદર કેમ ચાલી રહ્યું છે બિરબલ? બરોબર ચાલે છે બધું. આપણા મક્કાના પીરો ક્યાં છે નહીં માલુમ? કેમ બિરબલ, મક્કાના પીરો દિલ્હી છોડીને ક્યાં ગયા હતા?
ક્યાં ગયા તા?
हाँ,
ક્યાં ગયા તા?
नहीं मालूम?
નહીં માનું.
तो ड्यूटी पे नहीं थे अभी?
હું બહાર હતો, ખણવેરો લેવા ગયો હતો.
अच्छा, मैं मेरे को लगा शादी वादी का माहौल है, चले गए होंगे किसी की शादी पे,
નહીં, ખણવેરા ઉગરાને ગયા હતા બાદશાહ.
वैसा है।
હો,
खानी वेला वो उस उसमें पोकरणगढ़ था अभी नहीं था?
કામ કી બાત કરો, દૂસરી બાત જાને દો. नहीं था,
उसमें अजमल राजा का बीस साल का कर मेरा बाकी है बीरबल। अभी
बाकी है,
तुमने अपने पुस्तक में नोट नहीं किया होगा, लेकिन मैंने तो किया है।
बाकी तो लगता है बादशाह, वो तो सही है।
पोकरणगढ़ में कोई हिंदू में हिंदुआ पीर है,
हम्म
हमारा मक्काना पीर नमाया है उसने।
नहीं, મક્કાના પાંચ પીર બાદશાહ, છઠ્ઠો પીર નો હોય બાદશાહ.
મેં તો કીધું તમારી મોટી મોટી વિદ્યા ચલાવો, બાળીને ભસ્મ કરી દો. हाँ, उसने बोला हमारी बड़ी बड़ी विद्या બાળીને ભસ્મ कर दी।
देखना पड़ेगा बादशाह।
वो तो देखना ही है, अभी जाना ही है।
हाँ, आगे बढ़ो।
वो अजमल राजा है ना, उसका लाडला है।
हाँ,
बीस साल का करवेरा अभी बाकी है,
અરે બાકી છે ને ખરવેરો લઈને આવીશ, બીજી વાત કરો.
तो जाना का है
હા
जाएगा।
હા, જઈશ બાદશાહ, જઈશ.
अभी इतने सालों से हमने लड़ाई नहीं की।
લડાઈ કરવી છે ચાલો મેદાનમાં.
हाँ, अभी लगता है बीरबल खाना बाना छोड़ दिया है, वो दुबला हो गया।
દીવાન ઉપર ભરોસો નથી તમને? અહીંયા જઈને પાછો આવે લઈને આવે
ભરોસો તો ગળા સુધીનો,
તો કેમ એવું બોલો?
પણ તારું શરીર જોઈને આ વખતે એવું લાગે છે બિરબલ,
એલા એ
કેમ રાજમાંથી કઈ મળતું નથી ખાવાનું?
બીજી
દિલ્હીમાં જે જોઈએ લઈ જા, તારા માટે માલ છે બિરબલ.
હજી તમે દીવાનને ઓળખો જ નથી બાદશાહ.
કારણ કે જે કોટા હુજા બાદશાહથી નો ઉકેલાય ને ત્યારે મારો બિરબલ અડીખમ મારી પાસે ઊભો હોય છે.
તો આવી જાઓ મેદાનમાં, હાલો.
એમ બિરબલ, કદાચ તું જ્યાં તારે ઝપાઝપી થાય તો એ માટે આજ મને લડાઈ કર. અને હા, જાતા જાતા એક વાત સાંભળતો જા, એક કોયડો પૂછું એનો જવાબ જાણતો આવજે.
આપણા હિન્દુસ્તાનમાં કૌવા કિતના હૈ?
वो जाने दो बादशाह, हमको देर हो रही है।
ओ ऐसा है, चलो कोई बात नहीं।
हाँ, ओ मेरे को अब खनेरा लेकर आओगा ना, फिर शांति होगी।
अभी जाना, सोचते सोचते जाना और सोचते सोचते आना।
ओ सोच लूंगा मैं।
कोई बात नहीं, आ जाओ रण मैदान में।
આવી જાઓ.
કોણ છે હાજર? પ્રધાનજી.